જય ગૌ માતા. આજે તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ ગૌસેવક પ્રીત મહેન્દ્રભાઈ વઘાસિયાના પ્રથમ પગાર પ્રથમ પગાર અને લાડકવાઈ દીકરી ક્રિશ્વીના જન્મદિવસ નિમિત્તે હાર્દિકભાઈ પારખિયા અને ટ્રસ્ટના સહયોગથી Karuna Sevak Gau Seva charitable trust અને શ્યામ તથા આત્મીય વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને અવેડાની સાફ સફાઈ કર્યા બાદ સોળ બોરી મિક્સ ખાણ પાંજરાપોળની પાંજરાપોળના ગૌવંશને અર્પણ કર્યું. જય ગૌ માતા, જય ગોપાલ.